પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રી અને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી. સરકારમાં પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળેલા. મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. આપ સૌ જાણો છો કે ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓ ને અંતે અશાંતધારો લાગુ પડતો હોય છે. ખૂબ ઝડપથી, એટલે કે માત્ર 4-6 મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યાને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંતધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું. સ્વયંભૂ ઉત્સાહ નગરજનોમાં અને ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં સ્વયં જાતે ફટાકડા ફોડીને ખૂબ મોટો ઉત્સવ એ ગઈકાલે મનાણો અને આજે પણ ભાવનગર અશાંતધારા નાગરિક સમિતિ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, અલગ અલગ સંસ્થાઓ, સોસાયટીના રહીશો દ્વારા સાંજે 7 વાગે એક લોકોત્સવ તરીકે માનનીય મુખ્યમંત્રીશ્રીનો વિશેષ આભાર માનતો ફટાકડા ફોડીને પેંડા વિતરણનો કાર્યક્રમ ભાવનગરમાં ઘોઘા ગેટ ખાતે સાંજે 7 કલાકે રાખવામાં આવ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.